નવરાત્રિના પવિત્ર નોરતા પર માત્ર 1 રૂપિયાનો આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. અને મિત્રો, તેની સાથે આ 6 રાશિના લોકોના જીવનમાંથી તમામ પરેશાનીઓ તેમજ તમામ સમસ્યાઓ હશે તે પણ દૂર થશે. જીવનમાંથી દુઃખ દરિદ્રતા હંમેશા માટે દૂર થઈ જશે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. નવરાત્રિમાં નોરતાના દિવસોમાં આ જગ્યાએ માત્ર ચૂપચાપ 1 રૂપિયાનો સિક્કો રાખો. દેવી લક્ષ્મીજી અને મા દુર્ગાના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે જ, પરંતુ તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. તમારા કરિયર બિઝનેસમાં રાત દિવસ મહેનત કરશો અને તમે એટલા પૈસા કમાશો કે તમે તેને સંભાળી શકશો નહીં અને તમને કરોડપતિ બનતા કોઈ નહીં રોકી શકે. નવરાત્રિના દિવસોમાં એક નાનકડો ઉપાય કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેનું તેમને ફળ ચોક્કસપણે મળ્યું છે. તો મિત્રો, જો તમે પણ આ 1 રૂપિયાના સિક્કાનો ઉપાય નવરાત્રિના નોરતાના દિવસોમાં કરવા માગો છો તો સૌથી પહેલાં તમારે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી તથા જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો સૌથી પહેલાં તમારે આ ઉપાયને સારી રીતે સમજી લેવો જોઈએ. તો સાંભળી લો અને પછી કરો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. ગમે તેટલું દુઃખ અને સમસ્યા ચાલી રહી હોય, સમસ્યા શા માટે ચાલી રહી હોય, આ સમસ્યા શા માટે ચાલી રહી છે તેનું કારણ પણ તમને ખબર નથી. તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે. કોઈ પણ પ્રકારના મંગલ દોષ, અન્ય પ્રકારના ઘણા દોષો હોઈ શકે છે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તમારા દોષોને શોધવાની પણ જરૂર નથી. તમારે નવરાત્રિના નોરતાના દિવસે આ 1 રૂપિયાના સિક્કાનો ઉપાય કરવાનો છે. તો ચાલો સમજીએ આ 1 રૂપિયાના સિક્કાનો ઉપાય કોને કરવાનો છે. તો જુઓ, અહીં એક સીધી વાત છે. આ 1 રૂપિયાના સિક્કાનો ઉપાય આ શા માટે કરવામાં આવે છે? આ મનોકામનાઓ પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે અથવા તમારા જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે કરવામાં આવે છે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે તે પૂર્ણ થઈ નથી રહ્યું તો તેના માટે પણ આ ઉપાય કરી શકો છો. તો સીધી વાત છે કે તમે તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કરી શકો છો. જો બીજા કોઈ પણ માતા કે બહેન પોતાના ઘરની સુખ શાંતિ માટે ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માગે છે તો તે ઘરની મોટી માતાઓ અને બહેનો એ ખાસ કરીને આ ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય, બાળક હોય કે વ્યક્તિ. નવરાત્રિના નોરતાના દિવસોમાં ફક્ત 1 રૂપિયાનો સિક્કાનો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું ફળ ચોક્કસથી મળે છે. તો ચાલો મિત્રો, હવે સમજીએ કે તમારે આ ઉપાય કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો નવરાત્રિના નોરતાના દિવસોમાં આ ઉપાય સવારે કરવામાં આવશે. તમારે આ ઉપાય કરવાનો પ્રયાસ કરવો જોઈએ, પરંતુ જો કોઈ કારણોસર તમે સવારે આ ઉપાય નથી કરી શકતા, જો તમારે કોઈ કામ માટે ક્યાંક જવાનું હોય અથવા કોઈ અન્ય કામના લીધે તમે ઉપાય કરી શકતા નથી, તો તમને બીજી તક મળશે જે પ્રદોષકાળમાં સાંજે હશે. હવે પ્રદોષકાળનો સમય પણ ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન બની રહે છે કે આ સમય ક્યારે છે અને કેટલા વાગ્યાથી કેટલા સુધી હોય છે. પ્રદોષકાળનો સમય સાંજનો સમય છે, જે 6 વાગ્યાથી લઈને 7 વાગ્યા સુધી હોય છે. જો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તો સાંજે 6 વાગ્યાથી લઈને 7 વાગ્યાની વચ્ચે તમે આ ઉપાય કરી શકો છો. જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય ચોક્કસ કરવા જોઈએ. જો કોઈ કારણોસર તે કરી શકતા નથી તો તમને તે થોડું મોડું પણ કરી શકો છો. તમને આ ઉપાયનું ફળ ચોક્કસપણે મળશે. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. જુઓ, અહીં તમારે લીલી ઇલાયચી લેવાની છે. તો મિત્રો, તમારે કેટલી લીલી ઇલાયચી લેવાની છે? તો તમારે 6 લીલી ઇલાયચી લેવાની છે. હવે 6 નંબર દેવી લક્ષ્મી અને મા દુર્ગાને ખૂબ જ પ્રિય છે, તો 6 ઇલાયચી લેવાની છે. ઇલાયચી જરા પણ ખંડિત ન હોવી જોઈએ, એટલે કે તૂટેલી ના હોવી જોઈએ. હવે તમારે અહીં 6 લવિંગ લેવાના છે. 6 લવિંગમાંથી એક પણ લવિંગ ખંડિત કે તૂટેલા ન હોવા જોઈએ. તમારે 6 લવિંગ, 6 લીલી ઇલાયચી લેવાની છે અને આ બંને વસ્તુઓ તમારા ઘરના મંદિરમાં દીવાની જોડે રાખો. માતા લક્ષ્મીની મૂર્તિ તથા મા દુર્ગાના પ્રતિમા સામે રાખવાની છે.
નવરાત્રિના નોરતાના દિવસોમાં કોઈ પણ સમયે તમે આ ઉપાય કરી શકો છો. સવારના સમય અને સાંજના સમયે પણ કરી શકો છો. જો તમે સાંજના સમયે કરશો તો વધુ સારું રહેશે. હવે તમારે શું કરવાનું છે તો 6 લીલી ઇલાયચી અને 6 લવિંગ દેવી લક્ષ્મી અને મા દુર્ગાની સામે મૂકવામાં આવશે. આ પછી તમારે દેવી લક્ષ્મીજી અને મા દુર્ગાની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવવાનો છે. હવે તમે જે દેશી ઘીનો દીવો પ્રગટાવશો તેમાં રૂની વાટ નથી લેવાની. જે મોલીનો દોરો આવે છે, એક મોલીનો દોરો આવે છે, સૂતેલી મોલીનો દોરો લેવાનો છે. તેમાંથી એક વાટ બનાવશો અને તમારે તે જ વાટનો દીવો દેવી લક્ષ્મી સામે પ્રગટાવવો પડશે. તેનો રંગ આછો લાલ હોવો જોઈએ. જો લાલ અને પીળો બંને રંગ હોય તો પણ ચાલશે, પરંતુ તમારે માત્ર મોલીના દોરાનો જ દીવો જ પ્રગટાવવાનો છે. જે વ્યક્તિ દેવી લક્ષ્મી સામે આ ઉપાય કરે છે તેને દેવી લક્ષ્મીની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. પૂરી શ્રદ્ધા સાથે ઉપાય કરો અને પછી જુઓ ચમત્કાર કેવો થાય છે. જુઓ, હવે તમે 6 લીલી ઇલાયચી અને 6 લવિંગ રાખ્યા છે ને હવે તમારે શું કરવાનું છે? તમે દીવો પ્રગટાવ્યો છે, તમારે લીલી ઇલાયચી અને લવિંગ નવરાત્રિના નોરતાના દિવસોમાં લેવાના છે. બીજા દિવસે પણ નહીં, તે જ દિવસે થોડીવાર પછી તમે હવે તમારે શું કરવું પડશે તે લીલી ઇલાયચી અને લવિંગ લેવાના છે. તમારે માતા લક્ષ્મી, મા દુર્ગા અને શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરવાનું છે અને તેમાંથી તમારે 2 લવિંગ અને 2 લીલી ઇલાયચી લઈ લેવાના છે. 2 લવિંગ અને 2 લીલી ઇલાયચી હવે તમારે તમારા પર્સમાં મૂકી દેવાના છે અને આ મંત્રનો જાપ કરવો પડશે. મંત્ર શું છે? ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તમારે આ મંત્ર 6 વખત બોલવાનો છે અને પછી તમારા પર્સમાં આ 2 લવિંગ અને 2 લીલી ઇલાયચી રાખો. જો તમે ઈચ્છો તો તમે તેને આ સીધું જ તમારા પર્સમાં રાખી શકો છો અથવા તો નાનું કપડું લઈ શકો છો. પીળા રંગ અથવા લાલ રંગના કપડાની અંદર મૂકો અને એક નાની પોટલી બનાવો અને પછી તેને તમારા પર્સમાં રાખો. મોડા સુધી ઊંઘી રહેતા લોકો ખાસ ધ્યાન રાખે. લીલી ઇલાયચી રાખશો તો તમારા જીવનમાં પૈસા એવી રીતે આવી જશે કે તેને સંભાળી શકશો નહીં. તમે જે લવિંગ રાખો છો જે શિવજી અને શક્તિનું સ્વરૂપ છે, તે લવિંગ તમારા પૈસાને ક્યારેય મુશ્કેલીમાં નહીં આવવા દે. હવે બાકી રહેલી લીલી ઇલાયચી અને લવિંગને તમે એક નાના લાલ કપડામાં બાંધી લો અને તેને એક નાની પોટલી બનાવી લો અને તેને તમારા અલમારીમાં રાખો. તમારી તિજોરીમાં જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં જ રાખવાનું છે. જે વ્યક્તિ નવરાત્રિના નોરતાના દિવસોમાં આ ઉપાય કરે છે તેના ઉપર માતા લક્ષ્મી અને મા દુર્ગાના આશીર્વાદ હંમેશા રહે છે. તેથી જ તમે આ ઉપાય ચોક્કસપણે કરજો. તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય માટે તમારે એક દીવો લેવો પડશે. આ દીવામાં તમારે ઘીનો ઉપયોગ કરવાનો છે. જો તમને શુદ્ધ દેશી ગાયનું ઘી મળી જાય તો તે તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. જો તે ઉપલબ્ધ ન હોય તો તમે શુદ્ધ ઘીનો ઉપયોગ કરી શકો છો. હવે જુઓ, આ દીવામાં તમારે ગોળ રૂની વાટનો ઉપયોગ કરવાનો છે, કારણ કે આ દીવો આપણે ભગવાન નારાયણ માટે કે ભગવાન વિષ્ણુ માટે પ્રગટાવીશું. માત્ર આ દીવો એ જ આપણા જીવનની તમામ પરેશાનીઓનો અંત લાવી દેશે. જો આપણે આપણા જીવનમાં કોઈ પણ રીતે નાખુશ હોઈએ, પછી ભલે આપણે સૌ પૈસા કમાઈ શકતા નથી, પછી ભલે આપણે આપણા વ્યવસાયમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હોય અથવા આપણા જીવનમાં કોઈ સમસ્યા આવી રહી હોય, તો આ ઉપાય તમને તેમાંથી બહાર કાઢશે. આ બધી સમસ્યાઓ અને તમને સંપત્તિ અને સંતતિ મેળવવામાં મદદ કરે છે. જો તમે વેદ પુરાણ મુજબ નવરાત્રિના નોરતાની રાત્રે તે જગ્યા પર માત્ર 1 રૂપિયાનો સિક્કો રાખો છો, તો તમે આ ઉપાય કરો છો, જેનો ઘણો શાસ્ત્રમાં ઉલ્લેખ છે અને પ્રાચીન કાળનો એક મહાન ઉપાય છે. તો માની લો આ ઉપાય કરવાથી તમને જલ્દી દેવી લક્ષ્મીનું વરદાન અને આશીર્વાદ મળશે, જેનાથી તમારી ગરીબી પરેશાનીઓ જલ્દી જ દૂર થઈ જશે. તમારા જીવનમાં જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. તમે વારંવાર વિચારતા હશો કે 1 રૂપિયાનો સિક્કાનો ઉપાય કરી તમે દેવી લક્ષ્મી અને મા દુર્ગાની કૃપા કેવી રીતે મેળવી શકો છો. તો જાણકારી માટે તમને જણાવી દઈએ કે જ્યારે પણ દેવી લક્ષ્મીની પૂજા શરૂ કરવામાં આવે છે ત્યારે 1 રૂપિયાનો સિક્કો મૂકીને પૂજાની શરૂઆત કરવામાં આવે છે. જુઓ શું થાય છે. પ્રાચીન માન્યતાઓ અનુસાર જ્યારે પણ દેવી લક્ષ્મીની પૂજા શરૂ કરવામાં આવે છે ત્યારે પૂજાની શરૂઆત ચલણનો પહેલો સિક્કો રાખીને કરવામાં આવે છે. શાસ્ત્રોમાં આવું કરવું તે ખૂબ જ શુભ કહેવાયું છે.
તો મિત્રો, આ ઉપાયની સાથે સાથે નવરાત્રિમાં આ રાશિઓનું જીવન ચમકી જશે. આ રાશિના લોકોને ધનવાન બનતા કોઈ નહીં રોકી શકે. તો ચાલો જાણીએ એ રાશિઓ વિશે. આ 6 રાશિના લોકો ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે. તેમના પર માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થવાની છે. તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. તો ચાલો હવે એક પછી એક તમામ રાશિઓ વિશે જાણીએ. સૌ પ્રથમ જે રાશિ છે નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો વિશે વાત કરીએ તો તેમના માટે આ નવરાત્રિ દરમિયાન તમારે કેટલીક સાવચેતી પણ રાખવી પડશે. નવરાત્રિના કારણે તમને આવકની નવી તકો મળશે અને કોઈ પણ કામ માટે કરેલા પ્રયાસો તમને સફળતા અપાવી શકે છે. વૃષભ રાશિના લોકો માટે આ સમય સારો સાબિત થશે. સામાજિક સ્થિતિ મજબૂત થશે. તમારી લોકપ્રિયતા વધશે. તમને લોકો તરફથી સહયોગ પ્રાપ્ત થશે. હવે પછીની રાશિ છે નંબર 2, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને તેમના ખર્ચમાં થોડો વધારો જોવા મળી શકે છે, પરંતુ જો તેમને પૈસાની જરૂર હોય તો તેમને અચાનક ક્યાંથી પૈસાના લાભ મળી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત અથવા સુધારવામાં ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. તમે તમારા જીવનમાં સફળતાના નવા રેકોર્ડ બનાવશો. મિથુન રાશિવાળા લોકોના પ્રેમ સંબંધોમાં ઘણી મધુરતા રહેશે. કાર્યસ્થળ પર ચાલી રહેલ વાદ વિવાદનો અંત આવશે અને આ તમારા માટે એક મહત્વપૂર્ણ બનવાનું છે. અશુભ પ્રભાવથી બચવા માટે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ સમય તમારા માટે નવી તકો લઈને આવી રહ્યો છે. તમારે તમારા સ્વાસ્થ્યને લઈને પણ થોડી ચિંતા કરવી પડી શકે છે. અહીં કેટલીક સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે અને તે સમસ્યાઓમાંથી બહાર પણ નીકળી શકો છો. તમને તમારા પિતાના આશીર્વાદ મળશે. તમે બેંકમાંથી લોન મેળવી શકો છો. તમારે તમારા સ્વાસ્થ્ય અને મિત્રોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. આવકના નવા સ્ત્રોત અચાનક આવી શકે છે. તમારી જમીન અને મિલકત સંબંધી બાબતોમાં નિર્ણય તમારા પક્ષમાં આવશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. રાજકારણ સાથે જોડાયેલા લોકોને ઘણો ફાયદો થવાનો છે. તમે ઉચ્ચ પદ પ્રાપ્ત કરી શકો છો. તમને પાર્ટીમાં પ્રમોશન મળશે. આ સાથે તમને નવી જવાબદારીઓ પણ મળશે અને જો તમે સારું કામ કરી રહ્યા છો તો તમારી પ્રસન્નતામાં વધારો થશે. હવે પછીની રાશિ છે નંબર 3, કુંભ રાશિ. જો આપણે કુંભ રાશિના લોકો વિશે વાત કરીએ તો જો તમે પૈસાનું રોકાણ કરવા માંગો છો તો આ સમય તમારા માટે ખૂબ જ સારો અને સફળ રહી શકાય છે. તમે ઘણા શુભ કાર્યો કરવાનો પ્રયાસ પણ કરી રહ્યા છો. તમારા પ્રયત્નો ફળ આપી શકે છે.
તમારા કાર્યક્ષેત્રમાં તમને નવી જવાબદારી પણ મળી શકે છે. તમારી પ્રસન્નતા થશે અને તમે તમારા જૂના મિત્રો સાથે મળી શકશો. તમારી જાતને સ્થાપિત કરવા સફળતા પ્રાપ્ત કરશો. જો આપણે હવે પછીની રાશિ વિશે વાત કરીએ, નંબર 4, ધનુ રાશિ. નવરાત્રિની અસર ધનુ રાશિના લોકો પર થશે. તમે તમારા બાળક વિશે ચિંતિત હતા, પરંતુ તમારા બાળકની પ્રગતિ તમને ખુશ કરશે. તમારી ઉપરી અધિકારીઓ અથવા જેમની સાથે તમારા વ્યવસાયિક સંબંધો છે તેમની સંબંધોમાં જાળવી રાખવા જરૂર છે. આ સમયગાળો તમારા માટે ધનુરાશિના લોકો માટે શુભ સાબિત થશે. તમને ધન સંબંધી ઘણી બાબતોમાં લાભ આપશે. તે ગુપ્ત સંબંધી પણ આપી શકે છે. પૂજા પાઠમાં તમને રસ રહેશે. ધનુરાશિના લોકો, તમે તમારી સુખ સુવિધા અને વૈભવો સાથે તમારી સંપત્તિમાં વધારો થશે. સમાજમાં માન પ્રતિષ્ઠા વધશે. નંબર 5, મેષ રાશિ. મેષ રાશિના લોકોએ આ નવરાત્રિ દરમિયાન ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. તે સમયે તેમને પૈસા સંબંધી વસ્તુઓથી ફાયદો થવાનો છે. જો તમે લોટરી, શેરબજાર જેવી જગ્યાએ પૈસાનું રોકાણ કરશો તો તમને નવો નફો પણ મળશે અને તમને તમારી આવકમાં બમણો નફો થશે. જો તમારો કોઈ સાથે અણબનાવ છે તો તમારા સંબંધો તૂટી શકે છે. પારિવારિક જવાબદારીઓ પણ તમારા ઉપર આવી શકે છે. સમજવાની કોશિશ કરો પણ પડી શકે છે. તમારી આર્થિક સ્થિતિને સુધારવામાં મદદ કરશે. તમે કોઈ પણ પ્રકારના પરિવર્તન અથવા કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરી રહ્યા છો. તો હવે પછીની રાશિ છે નંબર 6, મકર રાશિ. તમારે અહીં ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. તમારે અકસ્માતથી બચવું પડશે. તમારે કોઈ પણ વ્યવહાર ટાળવો પડશે. લેવડ દેવડના મામલામાં સાવધાની રાખો. જો કે તમને અટકેલા પૈસા મળવાની સંભાવના છે. સંપત્તિમાં વૃદ્ધિ થશે. તમારી આર્થિક આવક વધી જશે. લોકોમાં તમારી લોકપ્રિયતા વધશે. સમજી વિચારીને કામ કરો અને દાંપત્ય જીવન પણ સુખી રહેશે, પરંતુ તેમ છતાં મિત્રો સાથે મતભેદ થઈ શકે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાં ઘણી બધી માહિતી તેમજ જાણકારી મળી હશે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.